એ મારી ઉપર તો મસાણી મેલડીની કૃપા છે. આવું કહી અને ભુવો લોકોને પટાવતો હતો અને આવું કરી અને 12 લોકોને મોતના ઘાટ ઉતારી દીધા છે. તાંત્રિક વિદ્યામાં સિદ્ધિ હાંસલ કરવા માટે એણે પોતાના માં, દાદી, કાકી, જેસલ તોરલના સમાધિના પૂજારી સહિત 12 લોકોને સોડિયમ નાઇટ્રેટ પીવડાવીને પતાવી દીધા હતા. જો કે કરમની કઠણાઈ તો જુઓ, એ જ વ્યક્તિનું જેલમાં મોત થઈ ગયું છે. શું છે આ મામલો? કેવી રીતના નવલસિંહે માતાજીની સિદ્ધિ હાંસલ કરવા માટે હત્યાઓ કરી નાખી અને પછી હત્યાઓની કબૂલાત કરી અને પોતાના વિશે શું વાત રાખી હતી એ તમામ ઉપર વાતચીત કરવી છે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. મસાણી મેલડીના ભુવા તરીકે જાણીતા નવલસિંહનો એવો કિસ્સો ગુજરાતની સામે આવ્યો છે જે અંધશ્રદ્ધાવાળા લોકોને પોતાની અંધશ્રદ્ધા ઉપર ફરીવાર વિચાર કરવા ભાર આપે છે. આ વ્યક્તિ લોકોને માયાજાળમાં ફસાવી દારૂ કે પાણીની અંદર સોડિયમ નાઇટ્રેટ મિલાવીને પીવડાવી દેતો હતો અને પોતાને તાંત્રિક વિદ્યામાં આવું બધું જ કરી અને મદદ મળે છે એવું માનતો હતો. નવલસિંહ ચાવડાની વાત કરીએ તો સરખેજ પોલીસ સ્ટેશનમાં એમનું મોત થઈ ગયું છે. પણ છેલ્લા 10 વર્ષની અંદર એણે પોતાની સગી માં, સગા દીકરી, માફ કરજો, સગા દાદી, સગા કાકા સહિત 12 લોકોને સોડિયમ નાઇટ્રેટ પીવડાવીને એની હત્યા કરાવી નાખી છે. એનું માનવું હતું કે આવું કરી અને એને તાંત્રિક વિદ્યામાં શક્તિ મળે છે. અમદાવાદ ડીસીપી ઝોનના 7ના શિવમ વર્મા છે, એમના જણાવ્યા મુજબ 100 ગ્રામ સોડિયમ નાઇટ્રેટ છે 20 રૂપિયામાં મળી જતું, ખાલી ને ખાલી 20 રૂપિયામાં. અને આ પીવાથી કે પીવડાવવાથી માણસનું હૃદય 15 કે 20 મિનિટની અંદર જ બંધ થઈ જાય છે. અને નવલસિંહ ચાવડા આ કાંડ કોની પાસેથી શીખ્યો હતો ખબર? પોતાના ગુરુ પાસેથી. અને આવું કરી એણે 12 લોકોના જીવ લઈ લીધા છે. મસાણી મેલડીના મોડસ ઓપરેન્ડીની જો આપણે વાત કરીએ તો હત્યા કરવાની ટેકનિક છે એ પણ એની ગજબ હતી. ચા, પાણી કે કોલ્ડ ડ્રિંકની અંદર એ સોડિયમ નાઇટ્રેટ ભેળવી દેતો હતો અને લોકોને પીવડાવી દેતો હતો અને એ લોકો સીધા યમલોકમાં પહોંચી જતા. જેટલી વિગતો સામે આવી છે એ મુજબ વર્ષ 2021માં એણે વિવેક ગોહિલ નામના વ્યક્તિને અમદાવાદનું અસલાલી છે એમાં સોડિયમ નાઇટ્રેટ પીવડાવ્યું હતું. પછી શું થયું હતું ખબર? બાઇક અકસ્માતમાં વિવેકનું મોત થઈ ગયું હતું. એના પછી વર્ષ 2023માં નવલસિંહે સુરેન્દ્રનગરના દીપેશ પાટડિયા, એમના પત્ની પ્રફુલાબેન અને એમના દીકરી ઉત્સવીનો સંપર્ક કર્યો હતો. એમના સંપર્કમાં જ હતો અને આ બધા જના મૃતદેહ છે એ કેનાલમાં જોવા મળે છે. નવલસિંહને મળવા રાજકોટનો મુસ્લિમ પરિવાર પણ આવતો હતો અને એ કાદરભાઈ, ફરીદાબેન અને એના દીકરા છે આસિફભાઈ, એના મૃતદેહો પણ મળી આવ્યા છે. આ રીતે વાંકાનેરમાં મુકાસમબેન, વધુ એક બનાવની વાત કરીએ તો સરોજબેનની પણ હત્યા થઈ ગઈ હતી. આટલું તો ઠીક, 14 વર્ષ પહેલા આ વ્યક્તિએ પોતાની જ દાદી એટલે કે મંગુબેન ચાવડાની હત્યા કરી હોવાની વાત પણ સામે આવી છે અને પોલીસને કહ્યું છે આ બધું.
11 મહિના પહેલા કાકા સુરાભાઈ અને જેસલ તોરલ સમાધિના પૂજારી છે રાજાભાઈ બાવાજી, એમની પણ ચામાં સોડિયમ નાઇટ્રેટ નાખી પીવડાવી અને એમને મારી નાખ્યા હતા. આવું કરી અને એણે 12 લોકોની હત્યા કરી હતી. જોકે સરખેજના પીઆઈ RK ધુડિયાના જણાવ્યા મુજબ નવલસિંહને લોકઅપમાં અચાનક ચક્કર આવ્યા હતા અને પછી એને ઉલટી થઈ હતી અને નવલસિંહને પછી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો અને ડોક્ટરે નવલસિંહ ચાવડાને મૃત જાહેર કરી દીધો હતો. તોય masani meldi છે એની તાંત્રિક વિદ્યામાં સિદ્ધિ હાંસલ કરવા આ વ્યક્તિ નીકળ્યો હતો અને અંધશ્રદ્ધામાં અને અંધશ્રદ્ધામાં પોતાના જ પરિવાર, બીજા પણ અનેક લોકોના પરિવારના માળા વીંખી નાખ્યા હતા. શ્રદ્ધાની વાત હોય ને એ ત્યાં સુધી સારી લાગે, પણ જ્યારે એમાં અંધશ્રદ્ધા આવી જાય ને ત્યારે આવી જ રીતના બનાવો છે સામે આવતા હોય છે. એટલે જ ગુજરાતની અંદર અનેક પ્રકારના અંધશ્રદ્ધાના બનાવો બનતા હોય છે અને એવામાં વધુ એક બનાવ બન્યો છે. આ ગુજરાતના લોકોને શ્રદ્ધા સુધી દોરી જાય ત્યાં સુધી તો વાત ઠીક છે, પરંતુ અંધશ્રદ્ધાના માર્ગે જ્યારે પહોંચાડે છે ત્યારે એના પરિણામ કંઈક આવા આવે છે. આ વિષય ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખીને જણાવો. આભાર. જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. હજુ સુધી વાઇબ્સ ઓફ ઇન્ડિયાની ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પછી સબસ્ક્રાઇબ કરો અને આવા કિસ્સાથી બને તો બચી અને રહો. આભાર.